નમસ્કાર, હું છું અભિનેત્રી ખુશી ભટ્ટ અને આપ નિહાળી રહ્યા છો આંખો દેખી ન્યૂઝ.
પ્રાચીન જૈન તીર્થ રાજપુર ગોમતીપુર મધ્યે જૈનોના ત્રેવીસમાં તીર્થંકર શ્રી પાર્શ્વનાથ ભગવાનના જન્મકલ્યાણક નિમિત્તે ત્રણ દિવસનો મહોત્સવ યોજાઈ ગયો. શ્રદ્ધા અને સ્વાર્થનો અનોખો મુકાબલો અને અનોખી મિસાલ અહીં જોવા મળી. અહીંના ચારસો વર્ષ કરતા વધુ પ્રાચીન જિનાલયમાંથી ગત અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કોઈપણ સરકારી વિભાગો, કોઈપણ ધર્મગુરુની પૂર્વમંજૂરી લીધા વગર અને કોઈપણ સ્થાનિક જૈન સંઘના સભ્યોને જાણ કર્યા વગર, જાણે લૂંટ કરીને ભાગવું હોય તેમ તાબડતોબ ધાર્મિક વિધિની વિરુદ્ધ જઈને કટર, બ્રેકર આદિ સાધનો વડે પ્રતિમાઓને કાપી, દોરડેથી બાંધી, ઘસડીને પોતાની પર્સનલ બિલ્ડિંગ સ્કીમ ખાતે ટેમ્પરરી હોલ બનાવીને બિરાજમાન કર્યા છે. જિનાલયના ચૌદ ટ્રસ્ટીઓ પૈકી આઠ ટ્રસ્ટીઓ પોતે બિલ્ડર જ છે અને પોતાના ફ્લેટોનું વેચાણ વધારવા પ્રાચીન પ્રતિમાઓ લઈ ગયેલ છે. દસ મહિનાથી જિનાલય પ્રત્યે શ્રદ્ધા ધરાવતા ભક્તો ભગવાનને પાછા રાજપુર જિનાલયમાં બિરાજમાન કરવા માટે કાનૂની લડાઈ લડી રહ્યા છે, જે અંતર્ગત જિનાલય ખાતે વિવિધ ધાર્મિક અનુષ્ઠાનો કરી રહ્યા છે. હાલમાં કલ્યાણકની ઉજવણીમાં જૈનો અઠ્ઠમ તપ એટલે કે ત્રણ દિવસના ઉપવાસ કરે છે. ઉપવાસ પૂર્ણ થઈ પારણા કરતા હોય છે. રાજપુર જૈન સંઘ ખાતે આવા અઠ્ઠમ તપનું આયોજન રાજપુર જૈન સંઘ દ્વારા કરવામાં આવેલ. ટ્રસ્ટીઓ દ્વારા મનાઈ કરાતા સ્થાનિક મુસ્લિમો અને ભક્તોએ ભેગા મળીને સડક પર જ મંડપ બનાવી દીધો અને તપસ્વીઓના પારણા સુખપૂર્વક થયા. આવા પ્રાચીન જિનાલયની અસલી ધરોહર સમાન પ્રતિમાઓ આ જિનાલયમાં ફરી સ્થાપિત થાય એમ દરેક જૈન ભક્તો ઈચ્છા દાખવે છે. રિપોર્ટ કલ્પેશ ઓઝા સાથે કેમેરામેન ભરત જરટ, ભરત કડિયા, આંખો દેખી ન્યૂઝ, અમદાવાદ બ્યુરો.
રાજપુર ગોમતીપુર અતિ પ્રાચીન ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર, જે દેરાસરમાંથી દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ટ્રસ્ટી મંડળે બધાએ ભેગા મળીને રાતોરાત ભગવાનની મૂર્તિઓનું ઉત્થાપન કરી અને જૈન સમાજની સામે એવું પ્રદર્શિત કર્યું કે વાજતે ગાજતે ભગવાનને લઈ ગયા છે અને મોમેડિયનોના કારણે ભગવાન લઈ ગયા છે. વાસ્તવમાં આઠ ટ્રસ્ટીઓ બે હજાર ત્રેવીસની અંદરમાં જે ગોમતીપુર સાથે કોઈ જ રિશ્તો નાતો નથી ધરાવતા, એ આઠ ટ્રસ્ટીઓ, બિલ્ડર ટ્રસ્ટીઓ આ ટ્રસ્ટની અંદરમાં ઠરાવ કરીને એડ થયા અને પછી બાકીના બધા આઠ ને છ ચૌદ, એટલે ચૌદે ચૌદે ભેગા મળી અને દેરાસરમાંથી ભગવાનનું ઉત્થાપન કરવું છે અને પોતાની કોઈ સ્કીમની અંદરમાં કે કોઈ જગ્યાએ લઈ જઈને મૂકવા, આવા ઠરાવથી જ એ લોકો ટ્રસ્ટી બન્યા અને બહુ જ છુપી રીતે શીલજની અંદરમાં હોલ બનાવી દીધો અને રાતોરાત ભગવાનને લઈને જતા રહ્યા. સંઘના એક પણ વ્યક્તિને અંશ માત્ર જાણકારી આપવામાં આવી નથી.
જેવી ખબર પડી સવારે એટલે બધા લોકો આવ્યા. અમીજરા પાર્શ્વનાથ સહિત ત્રણ પ્રતિમાઓ અને છ ભગવાનના પરિકરો એ રાતોરાત ઉઠાંતરી કરવામાં એ બધું રહી ગયું હતું, એટલે એ બધું રહી ગયું. બપોરે પાછા પરિવાર લેવા આવ્યા ત્યારે ભક્તોએ આક્રોશપૂર્વક એનો પ્રત્યાકાર પ્રતિકાર કર્યો અને ભગવાનને લઈ જવા ના દીધા. એટલે એ ભગવાન આજે દસ મહિના પછી પણ એ ત્રણ પ્રતિમાજી અને પરિકરો યથાવત છે. ભક્તો બહુ જ ભક્તિપૂર્વક પરમાત્માને પાછા લાવવા માટે લડી રહ્યા છે, પણ સામે નથી સહકાર નથી જ મળી રહ્યો, પણ નથી જેવો જોઈએ એવો નથી મળી રહ્યો, એવું મારું કહેવું છે. એટલે આ રીતે દસ દસ મહિના શક્ય હોતે છતાં કે આવી રીતે ટ્રસ્ટીઓ ભગવાનને લઈ જઈ ના શકે. મારો એક પ્રશ્ન છે કે ટ્રસ્ટી બનેલા લોકો જો પોતાની ઈચ્છા પ્રમાણે આવી રીતે ભગવાનને ઉચકીને લઈ જઈ શકશે તો કાલે કોઈ તીર્થ, કોઈ પ્રાચીન ધરોહર સુરક્ષિત નહીં રહે. એક વસ્તુ રાજપુર ગોમતીપુર જૈન સંઘના ટ્રસ્ટીઓ સ્પષ્ટપણે સ્વીકારી લે કે સંઘ પહેલા હતો, ટ્રસ્ટ પહેલા નહોતું, અને સંઘને ક્યારેય પણ ટ્રસ્ટ નેસ્તનાબૂદ કરી જ ના શકે. ટ્રસ્ટ હમણાંથી બનેલું છે અને ટ્રસ્ટીઓને માત્ર વહીવટ કરવા માટે જ સંઘે વ્યવસ્થા સોંપેલી છે, એટલે વ્યવસ્થા કરવા માટે સોંપેલી છે. ભગવાન ઉપર કે સંઘ ઉપર એમનું માલિકીપણું કે અધિકારપણું નથી હોતું, માત્ર એ રખેવાળ છે. આયોજન થયું અહીંયા આગળ ત્રણ દિવસનો મહોત્સવ બહુ જ સરસ કેમ્પસની અંદરમાં થયો. ગઈકાલે સાંજે એ લોકોએ આગળ નોટિસ લગાડી કે અઠ્ઠમ તપના પારણા કેમ્પસમાં નહીં થઈ શકે, અંદર બાટલો ફાટે તો શું? તો મારે કહેવું છે કે અંદર પૂજારીજી રહેતા હતા, ચારસો વર્ષની અંદરમાં પૂજારીજી આ કેમ્પસમાં જ રહ્યા છે, ત્યારે બાટલો ના ફાટ્યો, ત્યારે કોઈને ફૂડ પોઈઝન ના થયું. આ પ્રકારની તુચ્છ મનોવૃત્તિ દાખવીને ટ્રસ્ટીઓએ પોતાની વાસ્તવિક કહેવાય કે તુચ્છતા સાબિત કરી દીધી છે. આજે અઠ્ઠમ તપના ચાલીસ ચાલીસ તપસ્વીઓ જેમને ત્રણ ત્રણ દિવસના ઉપવાસ હતા, એમને પરિસરના આંગણામાં અઠ્ઠમ તપના પારણા કરવાના બદલે રોડની ઉપર મંડપ બાંધીને અઠ્ઠમ તપના પારણા કરવાની ફરજ પડી. અને આસપાસના મુસ્લિમ પરિવારોને પૂછતા મુસ્લિમ પરિવારોએ કીધું કે ભાઈ જરાય ચિંતા ના કરો, આ જાહેર રસ્તો છે, અમે બંધ કરી દઈશું, બહુ જ સરસ રીતે અઠ્ઠમ તપના પારણા કરો અને અમે સવારના પાંચ વાગ્યાથી અમે લોકો અહીંયા આગળ બેસી જઈશું, તમને લોકોને સાથ સહકાર આપીશું. અત્યારે લગભગ અગિયાર સવા અગિયાર વાગ્યા છે. સવારના પાંચ વાગ્યાથી આખે આખા મુસ્લિમ પરિવારો બધા જ સાથ સહકારની અંદરમાં ઉભા છે. સત્ય અને ધર્મ ક્યારેય છુપાતા નથી, એ ટ્રસ્ટી મંડળ અને આખો જૈન સમાજ કાન ખોલીને સાંભળી લે એવું મારું આજનું નિવેદન છે કે આજે જે આ ટ્રસ્ટી મંડળે અઠ્ઠમ તપના તપસ્વીઓને રોડ ઉપર બેસાડીને પારણા કરાયા છે એ એમના જીવનની ભયંકર કલંક ભરી ઘટના છે. એ જીવનમાં બીજી વાર ટ્રસ્ટી પદ ઉપર લેવા માટે ક્યારે તૈયારી ના કરે ને હોય તો ઉતરી જાય, કારણ કે એમની કોઈ જ લાયકાત ટ્રસ્ટી તરીકે રહેવાની નથી. ટ્રસ્ટીઓ પરિસરને સાચવવા માટે આવનારા સંઘને શાંતિપૂર્વક ભક્તિ અનુષ્ઠાનોમાં સહયોગ આપવા માટે હોય છે. એટલે એક સો ટકા કહેવું છે કે જીન શાસનના જેટલા પણ તીર્થો છે એ તમામ ટ્રસ્ટી મંડળો પોતાનો આવો ખોટો હક જમાવવાની ક્યારે પણ કુપ્રવૃત્તિ ના કરે, કારણ કે આમાં જીન શાસનનું માત્ર અહિત સમાયેલું છે. જૈનમ જયતિ શાસનનો જો નાદ ગુંજવવો હોય તો ગરિમાને યથાવત રાખવા માટે પોતાની શક્તિઓ લગાડવી પડશે. પણ પોતાની શક્તિઓ સાથે મળીને કામે લગાડીએ, આગળ વધીએ. ચિંતામણી પાર્શ્વનાથના પ્રાચીન તીર્થને ફરીવાર પુનર્જીવિત ઉજાગર કરીએ એવા જયકાર નારા સાથે આપણે આગળ વધીએ. બોલ શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી જય.
હું વિનોદ કુમાર સાકરચંદ શાહ અત્યારે સાબરમતી ખાતે રહું છું. ભૂતકાળની અંદર અહીંયા ગોમતીપુરમાં અમે લોકો રહેતા હતા, એટલે આ મંદિરથી જ્યારથી હું મારો જન્મ થયો, અત્યારે સત્તાવન વર્ષની ઉંમર છે, મંદિર સાથે સંકળાયેલો છું. આ લોકો ગેરમાર્ગે દોરી અને એમના પોતાના હિત માટે એક ધંધાકીય રીતે ભગવાનને અહીંયાથી શીલજ ખાતે લઈ ગયેલ છે અને એવું કહે છે કે મુસ્લિમોનો અહીંયા ત્રાસ છે, પણ આજનો દિવસ છે જે અત્યારે આજે પારણાનો પ્રોગ્રામ જે કર્યો છે, તો ટ્રસ્ટી મંડળે ના પાડી દીધી કે અહીંયા અંદર પ્રોગ્રામ નહીં કરવાનો. એટલે આ મુસ્લિમોના સાથ સહકારથી અમે લોકો અહીંયા આ દેરાસરની બાજુની અંદર આ ખુલ્લી જગ્યાની અંદર આ ટેન્ટ બાંધી અને અહીંયા આ અઠ્ઠમ તપના પારણા કરાવેલા છે, જેનો અમે આ અહીંયાની આજુબાજુની વસ્તીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજ અમારું દેરાસર હોતા છતાં અમે આજે લોકો અમને સપોર્ટ કર્યો છે ને અમારા આજે જે અમારા મંદિરના લોકો અમને બહાર કાઢી મૂક્યા છે, એનું અમારે કોની જોડે જવાનું? અમને કોઈ આજે સપોર્ટ આપવાની જરૂર હોય એની જગ્યાએ અમને બહાર કાઢ્યા છે. આજે અમારા ટ્રસ્ટીઓથી એટલું જ વિનંતી કરીએ છીએ કે તમે અમારા થઈને અમને બહાર કાઢી શકો છો તો તમે તમારા ભગવાનના શું થઈ ગયા? તમે ભગવાનને આ રીતે તમે લઈ ગયા છો. અમારે.
આ દિનેશ કુમાર ભીખુભાઈ શાહ, મણિનગર. એક તો ટ્રસ્ટીઓએ રાજપુરમાં ભર અંધારામાં ભગવાનને ચોરી છુપીથી સંઘને જાણ કર્યા વગર લઈ ગયા, એ મોટા મોટો ગુનો કર્યો છે. ને બીજા ભક્તો જેને શ્રદ્ધા છે એ આજ સુધી નવ નવ મહિના નવ દસ મહિનાથી લડી રહ્યા છે ને નાના નાના પ્રોગ્રામો કરી રહ્યા છે. એમાં બી ટ્રસ્ટી મંડળ અઠ્ઠમ તપનું આપણે આયોજન કર્યું, એમાં બી એ લોકો આડીએ દે છે ને આ બધું પતી જાય, પણ હકીકતમાં ભગવાન પાછા આવશે ને એમને આપવા જ પડશે. ને આવા બધા નાના પ્રોગ્રામમાં ગમે એટલી તમે આડકસર કરશો ને તો કોઈ ફેર નથી પડવાનો. ને આ બધા જે ભલે સંખ્યા ઓછી છે પણ બધા મજબૂત છે ને બધા એ છે કે ભગવાન પાછા આવશે એ શ્રદ્ધાવાળા છે.
બધા અમારા મુસ્લિમ બદનામ કરે છે કે મુસલમાન તરફથી આ અમે લઈ ગયા છે. એમાં મુસલમાનનું કઈ વાંક નથી. તમારા કોમ વાળે બધું કર્યું છે, એ ધોકાથી લઈ ગયા. તો બધાને પૂછવું જોઈએ ને, બધાની મરજી નથી ને આ કેવી રીતે લઈ ગયા? એ તો રાતે લઈ ગયા તો બધા અમારા મુસલમાન જાગ્યા, આ શું કરો છો તમે રાતે? પછી આ કે અમે તો અમારી માતાને લેવા આવ્યા છે. તો બધાએ ટોળાએ લડાઈ કરી મુસલમાને. તો મુસલમાન કઈ તમને તકલીફ નહીં આપતા. આટલા વર્ષથી અહીંયા તમે બધા છો, બધા તમારી આવે છે અને બધા એમને બધું આમનો આમ મતલબ સ્વભાવ એટલે એમનું આમંત્રણ કરે છે, એમની આમનું સારું બધું કરે છે. પછી અમને બદલામી કેમ આપો તમે?
જ્યારે શરૂઆતમાં ભગવાન લઈ ગયા ત્યારે ચેરિટી કમિશનરે સ્ટેટસ ક્વો આપેલો હતો કે જે અહીંયા નીચે એક ભગવાન રહ્યા છે એમને લઈ ન જવા અને ભક્તોની આસ્થાનું ખંડન ન કરવું. સ્ટેટસ ક્વો હોવા છતાં પણ આ ટ્રસ્ટીઓ ઉત્થાપનમાં રહેલા તમામ સબૂતો મિટાઈને રહ્યા છે. ઉત્થાપનમાં વપરાયેલ કટર, બ્રેકર, દોરડા, છીણી, હથોડા તમામ વસ્તુઓ ગાયબ કરેલી છે અહીંથી. બની શકે કે જૂના ચોપડા અને સીસીટીવી પણ, સીસીટીવીના ફૂટેજ પણ એ લોકોએ ગાયબ કરેલા છે. દેરાસરમાં જિનાલયની સાલગીરા પ્રસંગે ધ્વજાનો પ્રસંગ હોય છે. ભક્ત મંડળોએ ટ્રસ્ટીઓને ધ્વજા ચડાવવા દેવા માટે પણ પરવાનગી માંગી. એ વખતે ટ્રસ્ટીઓ ચેરિટી કમિશનરમાં ગયા અને ભક્તો સામે કાનૂની કાર્યવાહી કરવાની ધમકી આપી. પણ ગઈકાલે અભિષેક પૂર્ણ થયા બાદ ગઈકાલે સાંજે દેરાસર પરિસરમાં ત્રણ ત્રણ નોટિસો મારવામાં આવી કે જિનાલય પરિસરમાં પારણા અંગેનો કોઈ કાર્યક્રમ કરવો નહીં. એટલે સ્થાનિક મુસ્લિમોના સહયોગથી અમે અહીંયા રોડ રસ્તા પર મંડપ બાંધીને પારણા કરાવી શક્યા છીએ. જાહેર જનતા પણ નોંધ લે, મીડિયા પણ નોંધ લે. અમને પોલીસે પૂરેપૂરો સહકાર આપ્યો છે, ચેરિટી કમિશનરે પણ પૂરેપૂરો સહકાર આપ્યો છે અને સ્થાનિક મુસ્લિમોએ સહકાર આપ્યો છે. આજે આ તીર્થ મુગલ આક્રાંતાઓનું આક્રમણ સહન કરી ગયું, મરાઠાઓનું આક્રમણ સહન કરી ગયું, અંગ્રેજોનું આક્રમણ સહન કરી ગયું, પણ આજે જૈન શાસનના લોકોએ જ આ તીર્થ ઉપર આક્રમણ કરીને એને નષ્ટ કરવાની કોશિશ કરેલી છે.
મુસલમાન આટલી ધમાલ થઈ, આટલા વર્ષથી અહીંયા આવે છે તમે બધા, તમને બી ખબર હશે ને કે મુસલમાન આટલા આટલા વર્ષ થઈ ગયા, આટલે સાતસો વર્ષ કંઈ પુરાના થઈ ગયા છે. આ એમને કોઈ પ્રોબ્લેમ નથી, એ તમારા વાળાની પ્રોબ્લેમ છે અને મુસલમાન પર બદલામી આપે છે. બસ હું એટલા કેવું છું.
મારું નામ કલ્પનાબેન અશ્વિનભાઈ શાહ છે. હું આ ગોમતીપુરમાં ચાલીસ વર્ષ રહ્યા. આજ સુધી અમે કોઈ દિવસ ભર કરફ્યુ, ભર તોફાન, ક્યારે પણ અમને કોઈ દિવસ પરમાત્માની ભક્તિ કરવામાં, દર્શન કરવામાં સાહસ સહકાર એટલો મળ્યો છે કે રાત્રે દસ વાગ્યા સુધી ભાવના ચાલતી તો એ લોકો આવે આવીને અમે મૂકતા. હું ચાલીસ વર્ષથી આ પોળમાં રહું છું. હવે હમણાં હું બે વર્ષથી વાસણા રહેવા ગઈ છું, પણ આજ સુધી એનો સાથ સહકાર હતો. કોઈ પણ તપ કર્યું, જપ કર્યું તોય આજે અઠમની આનંદમાં તાપ તપ કર્યું, અત્તરવાણા તમે ના કરાવવા દીધા, પાડા ના કરાવવા દીધા. આજે જે આપણે આપણો ભાઈને આપણે ઊંચો લાવવાનો હોય, આ તો એ તમે અમને પાડવા માટે, અમે પરમાત્માની ભક્તિ કરવા માટે બધા આવ્યા છીએ.
ત્યાં આવીને આ બધું આ ખાવાનું ને પીવાનું બધાને ત્યાં એમને જે છે જૈનવાણી અત્યારે હાલમાં ફિલહાલમાં જે અત્યારે અહીંયા છે એ જ ત્યાં અમે તમે જોઈ લો કે કેવી દશામાં અહીંયા છે. જ્યારે મંદિરમાં આવે છે દર્શન કરવા હર રવિવારે, તોય પણ અત્યારે તેમને બહાર ખાવાનું કરવાનું મૂકવાનો એ પ્રશ્ન કરવા માટે આવ્યું છે. એ કેવી રીતે? પછી તમે કહો અમે જૈન વાણિયા, અમારા ભગવાન માટે અમે મરવા માટે તૈયાર છે. એ તમારી રીતે કેવી રીતે? તમારા માટે તો પોતે જ પ્રશ્ન છે કે તમે કેવા જૈન વાણિયા છો કે જેવી રીતે તમે લઈ ગયા છો એવી રીતે મૂકી જાઓ તો તમારા માટે સારું છે. ને જ્યારે મોમેડનને તો સવાલ આવશે ત્યારે બધા મોમેડન એક થઈને કોર્ટમાં આવવાની એ રાખે છે તાકાત કે અમે કોર્ટમાં આવીને અમે ત્યાં સહકાર આપીને ને ભગવાનને પાછા લાવવા માટે પ્રયત્ન કરી શકીએ છીએ. એ માટે અમે બધા અહીંયા જે આવે છે જૈનવાડિયામાં એમના પાછળ જ છે. જ્યારે જ્યારે અમને કહેશે ત્યારે ત્યારે અમે તેમના આગળ જ રહેવાના છે.
આંખો દેખી ન્યૂઝના પેજને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મંતવ્ય કમેન્ટ્સ બોક્સમાં અચૂકથી રજૂ કરો.
શેર કરો, અને જોતા રહો આંખો દેખી ન્યૂઝ.
અને જોતા રહો આંખો દેખી ન્યૂઝ. સબ પે નજર, સબકી ખબર.
સબ પે નજર, સબકી ખબર. આંખો દેખી ન્યૂઝ.
આંખો દેખી ન્યૂઝ.